ગુજરાત રાજ્યમાં આગામી 3 કલાક માટે વરસાદની મોટી આગાહી કરી દેવામાં આવી છે. IMD department, Indian monsoon department અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા લગભગ 24 કલાક માટેની જે આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, એક અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે, બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ હવે પછીની ગણતરીની કલાકોની અંદર ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સુધી અને મધ્ય ભાગના જે પૂર્વના ભાગના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર છે વરસાદ લાવશે. અને હવે પછીનો જે વરસાદ છે એ મિત્રો લગભગ 10 ઇંચ સુધીના વરસાદને લઈને આગાહી જે હતી એ સિવાયનો જે લગભગ ગુજરાત રાજ્યમાં હવે 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે, ગુજરાત રાજ્યનું જાણીતું હવામાન ખાતું એટલે કે હવામાન વિભાગ આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ કીધું છે કે 27 તારીખ સુધીમાં જો એટલે કે આ 24 અને 25, 26 આ 3 દિવસ જો વરસાદી સિસ્ટમનો ઘેરાવો ન બને અથવા તો વાતાવરણની અંદર શુષ્ક પ્રમાણનું વાતાવરણ રહે તો પછી ગણતરીની 3 કલાક પછી છે એ વરસાદ શરૂ થઈ જશે. અત્યારે જે વાતાવરણ અત્યારે તમને દેખાડવામાં આવી રહ્યું છે, અત્યારે જોઈ શકો છો એ પ્રમાણે સુરતના વિસાવદર છે, વલસાડ છે, સુરતના વેરાવળ છે, ગીર સોમનાથ છે, અમદાવાદ છે, મહેસાણા છે, સુરતના દરિયાકાંઠાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. હવે પછી આગામી 2 થી 3 કલાક માટે વરસાદનો જે ઘેરાવો છે એ ગુજરાતના મધ્ય પૂર્વના ભાગ અને પશ્ચિમી પૂર્વના ભાગો વચ્ચે છે એ વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે દ્વારકા તેમજ જૂનાગઢ, જામનગરના વિસ્તારો, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ સૂકો પડતો હોય, ધીમો પડતો હોય એવી અત્યારે માહિતી મળી રહી છે. અને વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ કહી રહ્યું છે, જો ગુજરાત રાજ્યમાં આગામી 3 દિવસ માટે વરસાદી સિસ્ટમ શરૂ થાય, એક્ટિવ થાય તો પછી વરસાદ છે સારો એવો જામશે અને લગભગ 2 થી 3 દિવસની અંદર વરસાદ જો સારો એવો જામે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર છે એ જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પૂર આવવાની પણ પરિસ્થિતિ સર્જાય. તો આ 2 થી 3 મુખ્ય કારણો હોઈ શકે છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો આજ રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે? રાત્રિના 7 વાગ્યા આજુબાજુ ગુજરાત રાજ્યના અમદાવાદ લાગુ વિસ્તાર છે, મોરબી લાગુ વિસ્તાર છે, રાજકોટ તેમજ ચોટીલા છે, જસદણ છે, ગોંડલ છે, આ વિસ્તારોની અંદર વરસાદ પડતો હોય એવા અત્યારે માહિતીના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેક અંતર્ગતની માહિતી મેળવીએ તો વરસાદ શું બ્રેક લે છે, તો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી અને ઘણા બધા જે તમે જોયું છે એ પ્રમાણેની માહિતી આપતા હશે કે વરસાદી સિસ્ટમની અંદર હવે પછી બ્રેક લાગવાની છે. 24 તારીખથી 26 તારીખ વચ્ચે વરસાદી સિસ્ટમની અંદર એક ફેરફાર થશે અને એ ફેરફારમાં ગુજરાત રાજ્ય તરફ આવતા જે વાદળોના વાતાવરણ છે, વાતાવરણની અંદર વાદળોની જે સ્થિતિ છે, અસ્થિરતા ઉત્પન્ન થઈ શકે છે. કારણ કે હીટ વેવ અને ઘણી બધી મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. લો પ્રેશર હોય, વોલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હોય, આવી ઘણી બધી આગાહીઓના કારણે વરસાદી સિસ્ટમનો જોર હવે પછીના 2થી 3 દિવસની અંદર ઘટતો જોવા મળી રહ્યું છે. દરેક જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, પરંતુ એ હવે 2થી 3 દિવસ માટે જ એક્ટિવ રહેશે. તે પછી એ વાતાવરણની અંદર મોટો પલટવાર આવી અને વરસાદ છે એ રૂકી જશે, એટલે કે ઊભો રહી જશે. તો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારે પણ તમને દેખાડી દઈએ તો ઘણા બધા મેપ છે દર્શાવવામાં આવી રહ્યા છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનો જે નવો રાઉન્ડ છે એ શરૂ થતો જોવા મળી રહ્યો છે. અત્યારે તો જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના પૂર્વ, ઉત્તર, પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને એ લો પ્રેશર સિસ્ટમ હવે આવનારી ગણતરીની કલાકની અંદર વરસાદ લાવશે. વરસાદનું જોર પણ ઘટતું જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદનો હવે છે એ રેડ એલર્ટનો જે ભાગ છે દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં ગાંધીનગરથી લઈ અને દક્ષિણી ગુજરાતના જે સુરત છે, વલસાડ છે, તાપી, ડાંગ, વલસાડ અને વ્યારા, આહવા એ વિસ્તારોની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. હવે પછીની ગણતરીની કલાકની અંદર જો આ જિલ્લાઓની અંદર વરસાદ પડે તો એવું માનવામાં આવી શકે કે હવામાન વિભાગ દ્વારા જે 24 તારીખ લઈને શુષ્ક વાતાવરણની આગાહી કરી હતી એ ખોટી પડી શકે છે. કારણ કે ઘણા બધા મોડેલો અનુસંધાને અને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જ્યારે પણ સચોટ અપડેટ આપવામાં આવતી હોય એ અપડેટ તમને જણાવતા હોય છે. તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. અત્યારે હવે વરસાદ છે એ 1થી 2 દિવસ મોડો રોકાઈ શકે છે એવા અત્યારે એંધાણ મળી રહ્યા છે. કારણ કે 2થી 3 દિવસની અંદર 27 તારીખ આજુબાજુ જો વરસાદીય સિસ્ટમનો રાઉન્ડ ન જામે તો ખેડૂતોને પણ નુકસાની થવાનો વારો આવી જાય. હવે પછીની આગાહી આપણે ગુજરાત રાજ્યમાં આજે રાત્રિ દરમિયાન વાતાવરણ કેવું રહેશે તો રાજ્યમાં હવે મેઘમંડાણ છે થયા છે. આગામી 3 કલાક ગુજરાત માટે ભારે રહેવાનું છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે. નાવકાસ્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. નાવકાસ્ટ એટલે કે મિત્રો ટૂંકા ગાળાની આગાહી અને ટૂંકા ગાળાની માહિતી. તો ગુજરાતમાં હાલમાં જ મેઘરાજાએ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ધરમોળી રહ્યો છે. ત્યારે સાબરકાંઠા બાદ આજે મેઘરાજાએ સુરતનો વારો પાડ્યો હોય તેવું લાગી રહ્યું છે. સુરત જિલ્લામાં આજે મેઘતાંડવ મહેરબાન થયા હતા, જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગની આગાહીએ પગલે સુરત, ભરૂચ, નર્મદા, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, જૂનાગઢમાં ભારે વરસાદ ખાબક્યો એની આગાહી કરવામાં આવી છે. આ સાથે આગામી 3 કલાક માટે ઘણા બધા જિલ્લાઓ માટે છે એ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગનું નાવકાસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાંજે 7 વાગ્યાથી આગામી 3 કલાક માટે, એટલે કે રાત્રિના 10 વાગ્યા સુધી છે એ ગુજરાત રાજ્યમાં વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દાહોદ, દ્વારકા, પોરબંદર, જામનગર, પંચમહાલ અને રાજકોટ અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ છે આપવામાં આવ્યું છે. મોરબી, જૂનાગઢ, નર્મદા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને સુરત જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. એ પહેલાંનું યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું હતું, એ જ યલો એલર્ટ હવે પછી આવનારા સમયની અંદર ઘણા બધા મિત્રોને મળશે. તે પછી જોઈએ તો ધોધમાર વરસાદને લઈને અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આપેલી આગાહીમાં જણાવ્યું હતું કે 25 જાન્યુઆરીથી, માફ કરજો, 25 જૂનથી ટ્રક લાઇન મધ્યપ્રદેશ તરફ આવવાને લઈને, જેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. 25 જૂન આસપાસ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે એ પડ્યો છે. 26થી લઈને 30 તારીખ સુધીનું જે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ છે એ ઘણી બધી એક્ટિવ થવાને કારણે મોટાભાગના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, તો ઘણા બધા ભાગોની અંદર પૂર આવવાની પણ શક્યતા છે એ વર્તાઈ રહી છે. હવે પછી જુલાઈ મહિનામાં પ્રથમ સપ્તાહમાં બંગાળ ઉપસાગરમાં કે પછી અરબ સાગરની અંદર કોઈપણ પ્રકારના જો સિસ્ટમ વેવ પ્રમાણે મીઠું પાણી આધારિત આવે તો વરસાદી સિસ્ટમની પણ જરૂર પડતી નથી. તો હવે પછી જુલાઈ મહિનામાં પ્રથમ સપ્તાહમાં બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ બનવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, પંચમહાલ, ઉત્તર ગુજરાત, સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો અત્યારે જે આગાહીઓ કરવામાં આવી રહી છે નાવકાસ્ટ દરમિયાન આપવામાં આવતી આગાહીની માહિતી છે, જેમાં નાવકાસ્ટ એટલે મધ્યમ ગાળાની જે આગાહી કરવામાં આવે અથવા તો મધ્યમ પ્રકારની આગાહી કરવામાં આવતી હોય છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા આગામી 15 દિવસને લઈને જળપ્રલય આવશે એવી આગાહી કરવામાં આવી છે. ખેડૂતો અને તંત્ર સાવધાન થઈ જજો, કારણ કે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આગામી 15 દિવસ ગુજરાતમાં જળપ્રલય રહેવાનો છે. અંબાલાલ પટેલ દ્વારા રેન ફોરકાસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ચોમાસું હવે તેની સંપૂર્ણ તાકાત બતાવતા જે તૈયાર થઈ રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 15 દિવસ માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરી હતી, જેના કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ છે એ સર્જાઈ શકી નથી.
તો આ જ પ્રમાણે વાતાવરણની અંદર અંબાલાલ પટેલ દ્વારા એમના મત પ્રમાણે 25 જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. અત્યારે જે જિલ્લાઓની અંદર વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે એ નહીવત જેવો વરસાદ હોઈ શકે, કારણ કે ઘણી વખત છે પંખા, લાઇટ, પંખો બંધ હોય એ સાથે જ આધારિત છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને અંબાલાલ પટેલના મત મુજબ 25 જૂનથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ શરૂ થશે. ખાસ કરીને 26થી 27, 28, 29 ને 30 આ જે 4થી 5 આધારિત છે એ આસપાસના સમયગાળા દરમિયાન વાતાવરણની અંદર મોટો ફેરફાર કરવો હોય તો જણાવી દઈએ, કારણ કે જો આધારિત વરસાદ પડતો હોય તો વરસાદી સિસ્ટમની અંદર છે કામ કરવાની પણ મજા આવે, કારણ કે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એમ સ્ટ્રક લાઇન તરફ આગળ વધતો જણતો બનાવતા જોવા મળી રહ્યો હતો. તો હવે મિત્રો ફરી એક વખત નવી આગાહી સાથે મળીશું નવા આ વિડીયોની અંદર. ત્યાં સુધી દરેક મિત્રોને જય માતાજી.